તો સાવરકુંડલાના લોકો, હવે સમય છે તમારા રસોઈના શોખને નવા લેવલે ચઢાવવાનો. તો કેમ છો સાવરકુંડલા? તો તમે સાચું સાંભળ્યું કે આપના શહેર સાવરકુંડલાની પ્રતિભાશાળી દીકરી એટલે કે ક્રીનાબેન, કે જે છેલ્લા 6 વર્ષથી SV dance and fitness centre ચલાવી રહ્યા છે, જે હવે લઈને આવી રહ્યા છે કાઠિયાવાડનો સૌપ્રથમ પ્રોફેશનલ કુકિંગ સ્ટુડિયો એટલે કે ક્રીનાસ કિચન સ્ટુડિયો, જ્યાં તમે શીખી શકશો ગુજરાતીથી લઈને ઇટાલિયન સુધી, ચાઇનીઝથી લઈને મેક્સિકન સુધી અને સ્ટ્રીટ ફૂડથી લઈને ઇન્ટરનેશનલ સુધી આવી તમામ વસ્તુ સર્ટિફાઈડ શેફ પાસેથી, એ પણ સ્ટેપ બાય સ્ટેપ. જેમાં કોર્સની વાત કરું તો regular monthly cooking course, basic to advance cooking course, રવિવારના સ્પેશિયલ વર્કશોપ્સ અને હોમ મેકર મહિલાઓ માટે ફૂડ બિઝનેસ સ્ટાર્ટ કરી શકે તેવી તમામ પ્રકારની માહિતી. આ સ્ટુડિયો ફક્ત સાવરકુંડલાના લોકો માટે જ નથી, તમે આનો લાભ ઓફલાઈન અને ઓનલાઈન બંને જગ્યાથી લઈ શકો છો. અને એમાં પણ એમની ઓપનિંગ ધમાકેદાર ઓફરની વાત કરું તો 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખના દિવસે તમે એમના ફ્રી ડેમો ક્લાસીસનો પણ લાભ મેળવી શકો છો. તો તમે પણ જો આવો સરસ મજાનો લાભ મેળવવા માંગતા હોય તો આજે જ નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમારું રજીસ્ટ્રેશન કરાવો.
આ ક્લાસીસનો લાભ લેડીઝ અને બાળકો બંને લઈ શકે છે.
તો તમે પણ તમારી રસોઈના શોખને ફક્ત તમારા રસોઈ સુધી ના રહેવા દો. આજે જ અમારી સાથે જોડાઓ અને તમે પણ તમારી રસોઈને બનાવો તમારું ટેલેન્ટ.